બાળ દોસ્તો હવે આપણે પાઠનું શ્રવણ કરીએ નિરંજન એક રવિવારે મારે ત્યાં આવ્યો કહે ચાલ આજે પેલા શોમાં ફિલ્મ જોવા જવું છે ટિકિટ લાવ્યો છે મેં પૂછ્યું ના ટિકિટ તો નથી પણ ટિકિટ ના હોય તો આજે રવિવારે ફિલ્મ જોવાની વાત પણ કેવી રીતે થઈ શકે તું ચાલ તો ખરો કઈ મેળ પડી જાય તો ઠીક છે નહીતર પાછા થિયેટર કંઈ બહુ દૂર ન હતું ને ગેરખાસ કંઈ કામ ન હતું એટલે હું એની સાથે નીકળ્યો પણ થિયેટર પર હાઉસફુલનું પાર્ટીયું ઝૂલતું હતું કેમ હું ખોટું કહેતો હતો આજે યાર પત્તો જ ન ખાય મેં કહ્યું નિરંજન ઘડીભર તો જંખવાણો પડી ગયો પણ એકાએક તેનો ચહેરો ચમકી ઉઠ્યો તેણે ખિસ્સામાંથી એક કાગળ કાઢીને મારા હાથમાં મૂક્યો છાપેલા લેટરપેડ પર કશુંક લખ્યું હતું મેં ઘણીવાર ખરાબ અક્ષરોમાં લખાયેલું વાંચ્યું છે એટલે કે વાંચવાનો પ્રયત્ન કર્યો છે મારા પોતાના અક્ષર પણ કંઈ બહુ સારા નથી પણ આ પત્રના અક્ષરો જેવા ખરાબ અક્ષરો મેં આજ સુધી ક્યારેય જોયા ન હતા જેમ સુલેખનની હરીફાઈઓ થાય છે તેમ જો કુલેખનની હરીફાઈઓ યોજાય તો આ અક્ષરોનો લખનારો જ્યાં સુધી એમાં ભાગ લે ત્યાં સુધી બીજા કોઈને ઈનામ જ ન મળે ખરાબ અક્ષરોમાં લખાયેલા પત્રોમાં લખાણ કદાચ પૂરેપૂરું ન ઉકલે એમ બને અરે જરા પણ ન ઉકલે એમ પણ બને પરંતુ પત્ર કઈ ભાષામાં લખાયેલો છે એ તો ઉકેલવાનું બહુ મુશ્કેલ હોતું નથી પણ આ પત્ર તો કઈ ભાષામાં લખાયો છે તેની પણ સમજ પડે તેમ નહોતું આમાં શું લખ્યું છે મેં નિરંજનને પૂછ્યું એની તો મને પણ સમજ પડતી નથી પણ આ મારા એક દૂરના કાકાનો લખેલો પત્ર છે મારા કાકા પોતે પણ એમણે એકવાર લખેલું લખાણ ફરી વાંચે છે ત્યારે પૂરું ઉકેલી શકતા નથી એમણે આ પત્ર આપીને મને મારા કાકી પાસે મોકલ્યો હતો આમ તો મારા કાકી પણ મારા કાકાનું લખેલું કશું વાંચી શકતા નથી બે વિશાળ પછી મારા કાકાએ મારા કાકીને જે પત્રો લખેલા તે કાકીએ લગ્ન પછી મારા કાકા પાસે વંચાવવાનો પ્રયત્ન કરેલો મારા કાકા એ પત્રો પૂરેપૂરા ઉકેલી શક્યા તો નહોતા પણ યાદશક્તિને આધારે ને વધુ તો કલ્પનાને આધારે મારા કાકાએ એ પત્રોમાંથી કેટલુંક ઉકેલી આપ્યું હતું આજે પણ મારા કાકાના એ પ્રેમપત્રો ખુલ્લા રખડતા હોય છે કેમ કે કોઈ એ વાંચી જાય તેવો ભય હોતો નથી નિરંજન એના કાકાના અક્ષરો ઉકેલી શકતો ન હતો પણ એ અક્ષરો વિશેનો એનો અભ્યાસ ઘણો ઊંડો હોય એમ લાગ્યું નિરંજન થોડી વાર માટે અટક્યો એનો લાભ લઈને હું બોલ્યો હા પણ તેનું અહીં શું છે ફિલ્મ ન જોવાય એટલે શું આ પત્ર ઉકેલવામાં ત્રણ કલાક ગાળવા છે અને જો એવો વિચાર હોય તો મારો સ્પષ્ટ મત છે કે ત્રણ કલાક તો શું પણ ત્રણ ભવે આ ના ઉકલે તેથી જ મને લાગે છે કે આપણે ફિલ્મ જોઈ શકીશું નિરંજને કહ્યું કેવી રીતે મને નિરંજનની વાત ન સમજાઈ ચાલ મારી સાથે કહી નિરંજન આગળ ચાલ્યો ને મેનેજરની કેબિન અંદર ઘૂસ્યો હું પણ થોડો ગભરાતો ગભરાતો પાછળ પાછળ દાખલ થયો નિરંજને શાંતિથી એ પત્ર મેનેજરના હાથમાં મૂક્યો મેનેજરે પત્ર ઉખેડ્યો ને અંદરનું લખાણ જોઈ સ્તબ્ધ બની નિરંજન સામે જોઈ રહ્યા આ શું છે પેલો સનાતન પ્રશ્ન એમના મુખમાંથી પણ સરી પડ્યો વેદ સાહેબનો પત્ર છે નિરંજને અત્યંત ગંભીરતાથી કહ્યું વેદ સાહેબ વેદ સાહેબ મેનેજરને ઓળખાણ પડી નહીં ને પત્રમાં કશું ઉકલ્યું નહીં એટલે એ સહેજ મૂંઝાઈ ગયા પરિસ્થિતિનો લાભ લઈ નિરંજને એમને અર્ધેથી અટકાવીને કહ્યું વેદ સાહેબ લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે મારા એક કાકા થાય એમણે કહ્યું છે કે મેનેજર સાહેબને આ પત્ર આપશો એટલે બંને મિત્રો માટે ફિલ્મ જોવાની વ્યવસ્થા કરી આપશે મેનેજર દિગ્મૂઢ બનીને ઘડીક પત્ર સામે જુએ ને ઘડીક નિરંજન સામે જુએ એણે ચશ્માના કાચ પણ બે ત્રણ વાર સાફ કરી જોયા પણ કંઈ વળ્યું નહીં એટલે એણે નિરંજને કહ્યું તમે તો જાણો છો કે આજનો શો હાઉસફુલ છે હા સાહેબ નિરંજને થાવકાઈથી કહ્યું કંઈ નહીં હું કાકાને કહી દઈશ આપ ચિંતા ન કરો આટલું કહી એણે અત્યંત સ્વાભાવિકતાથી મેનેજરના હાથમાંથી પત્ર લઈ લીધો મેનેજર બિચારા ફરી વિચારમાં પડી ગયા આવા વિકટ પ્રશ્નનો સામનો કરવાનું એમની આજ સુધીની કારકિર્દીમાં આવ્યું ન હતું એમ એમના ચહેરા પરથી સ્પષ્ટ જણાતું હતું ઊભા રહો હું બે એક્સ્ટ્રા ચેર્સ મુકાવી દઉં છું કહી એમણે ઘંટડી મારી પિયોન આવ્યો એટલે એમણે એને કહ્યું બાલ્કનીમાં બે એક્સ્ટ્રા ચેર્સ મૂકીને બંને ભાઈઓને ત્યાં બેસવાની વ્યવસ્થા કરી દે જી સાહેબ કહી પટાવાળો અમને બંનેને લઈને ચાલ્યો હું તો સ્તબ્ધ બની ગયો હતો નિરંજન ટીખડી હતો બીજાને પજવવાના જાત જાતના નુસ્ખા તે શોધ્યા કરતો પણ એનું આજનું સાહસ અપ્રતિમ હતું અમે અંદર બેઠા એટલે નિરંજને વિજયનું એક ભવ્ય સ્મિત કર્યું ઇન્ટરવલમાં પટાવાળો ફરી આવ્યો તેણે કહ્યું તમને બંનેને સાહેબ બોલાવે છે આ સાંભળી મારા તો મોતિયા મરી ગયા મને થયું નક્કી પોલ પકડાઈ ગઈ લાગે છે ને હવે પોલીસને હવાલે જ કરી દેશે તો અમારું શું થશે મેં નિરંજનને કહ્યું નિરંજન મામલો ગંભીર જણાય છે ફસાઈ જઈશું હં આપણે નથી જવું ક્યાંક પોલીસમાં પકડાવી દેશે તો પેલો પત્ર છે ને બતાવીને છૂટી જઈશું કહી નિરંજન હસ્યો અમે ઓફિસમાં ગયા આવો બેસો ચા લેશો ને મેનેજરે અત્યંત વિવેકથી પૂછ્યું એવી તકલીફ રહેવા દો સાહેબ નિરંજને પણ ખૂબ ઠાવકાઈથી પ્રત્યુત્તર આપ્યો અરે એમાં તકલીફ શાની ચા તો મંગાવી જ લીધી છે તમને ફિલ્મ જોવામાં કંઈ તકલીફ તો નથી પડી ને ના રેણા સાહેબ આપે આજે અમને ઘણી મદદ કરી છે મેં કહ્યું શિષ્યમાં પોતાની વિદ્યા ઉતરતી જોઈ ગુરુ જેમ પ્રસન્ન થઈને વાત્સલ્યપૂર્ણ નેત્રે શિષ્ય પ્રતિ જોઈ રહે તેમ નિરંજન મારી સામે જોઈ રહ્યો અરે એમાં મદદ શાની એ તો અમારી ફરજ છે ચા પીવાઈ રહી અમે મેનેજરને નમસ્તે કરીને બાકીની ફિલ્મ પૂરી કરવા અંદર ગયા આમ તે દિવસે રવિવાર હોવા છતાં અને અગાઉથી ટિકિટ ન લીધી હોવા છતાં અમે ફિલ્મ જોઈ ને તે પણ મફત નિરંજને કહ્યું મજા આવી ને એ તો સાલા એકને બદલે બે ફિલ્મ જોઈ ખરું હવે ક્યારે આવું કામ હોય તો કહેજે આ જાદુઈ પત્રથી થઈ જશે એક સુવિખ્યાત કંપનીમાં કેટલાક ક્લાર્ક લેવાના હતા મેં અરજી કરી હતી પંદર દિવસ પછી મારો ઇન્ટરવ્યુ હતો મને આ જાદુઈ પત્ર લઈને કંપનીના મેનેજરને મળવાનો તુક્કો સૂજ્યો જ્યાં દેવદૂતો પગ મુકતા ડરે છે ત્યાં મૂર્ખાઓ દોડી જાય છે એ ઉક્તિ મેં ઘણીવાર સાચી ઠેરવી છે મેં નિરંજને વાત કરીને પેલો પત્ર આપવા કહ્યું નિરંજને કહ્યું પત્ર આપવામાં તો કશો વાંધો નથી પણ તને ઉપયોગ કરતા નહીં આવડે તો નોકરી તો બાજુ પર રહેશે ને ક્યાંક ભરાઈ પડીશ પણ મને હવે આત્મવિશ્વાસ આવી ગયો હતો મેં કહ્યું તારી સાથે રહીને મેં એ આવડત કેળવી લીધી છે ગુરુએ શિષ્ય પર ભરોસો રાખવો જોઈએ નિરંજને મને પત્ર આપ્યો પત્ર લઈને હું કંપનીની હેડ ઓફિસે પહોંચી ગયો મેનેજરના પીએને મેં ચિઠ્ઠી મોકલી અને કહેવડાયું કે લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નરનો પત્ર લઈ હું મેનેજર સાહેબને મળવા માંગુ છું થોડી વારમાં તીડું આવ્યું મેનેજરના પીએની ઓફિસમાં મને લઈ જવામાં આવ્યો મારી ગભરામણ વધતી જતી હતી મારાથી કંઈ ગલ્લાતલ્લા થઈ જાય તે પહેલાં મેં મારું અમોઘ શસ્ત્ર વાપરી નાખ્યું એકદમ પેલો પત્ર મેં પીએના હાથમાં મૂકી દીધો પત્ર જોઈને ચમક્યા તેણે કહ્યું આ તો વેદ સાહેબનો પત્ર છે હા મેં કહ્યું તમે એમને ક્યાંથી ઓળખો મારા કાકા મીન્સ કે મારા મિત્રના કાકા છે પત્રમાં શું લખ્યું છે પેલો સનાતન પ્રશ્ન તેના મુખોમાંથી સરી પડ્યો મેં પત્ર ઉખેડ્યો નથી ઉખેડ્યો હોત તોય કહી તે જરા હસ્યા ને ઊભા થઈને અંદરની કેબિનમાં ગયા હું ખરેખર ગભરાઈ ગયો કુરુક્ષેત્રના મેદાનમાં મુંજાઈ ગયેલા અર્જુન જેવી મારી સ્થિતિ હતી પણ મારો કૃષ્ણ નિરંજન ત્યાં હાજર ન હતો થોડી વારે પીએ બહાર આવ્યા ને કહ્યું અંદર જાઓ સાહેબ બોલાવે છે હવે તો હું ધ્રુજવા લાગ્યો ઘડીભર તો મને થયું કે અહીંથી નાસી છૂટું પણ એમ કરવામાંય હિંમત ચાલી નહીં ફાંસીની ખોલી તરફ જતો હોઉં તેમ ઘસડાતે પગે હું અંદર ગયો અંદર સાહેબ બેઠા હતા હું અંદર ગયો ત્યારે એ પત્ર ઉકેલવામાં મશગુલ હતા હું જઈને ઉભો રહ્યો એટલે કહે બેસો હું બેઠો એટલે એમણે પૂછ્યું તમે વેદ સાહેબને કેવી રીતે ઓળખો મારા મિત્ર નિરંજન વેદના એ કાકા થાય મને લાગ્યું કે પત્રની અસર થઈ રહી છે એમ નિરંજન તમારો મિત્ર છે સારું આ પત્ર તો મારો જ છે મારા જ અક્ષર છે સ્વગત બોલતા હોય એમ કહ્યું પણ શું લખ્યું છે તેનો અત્યારે ખ્યાલ નથી આવતો તમે કહો છો કે આ પત્ર મારા પર લખાયેલો છે પણ એનો મેળ બેસતો નથી મેં મારી જ ઉપર કદી પત્ર લખ્યો હોય એવું મને યાદ આવતું નથી આ સાંભળીને મને તો ધરતી ફરતી લાગી સાહેબના ટેબલ પર પડેલા પાટિયા પર મારી નજર પડી લખ્યું હતું એમ જી વેદ મારું નસીબ મને ખુદ વેદ સાહેબ પાસે જ ખેંચી લાવ્યું હતું મેં નિરંજનને વાત કરી હોત તોય આ ગોટાળો ન થાત જોકે વેદ સાહેબ તો હજુ પત્ર ઉકેલવામાં જ પ્રવૃત્ત હતા થોડી વાર પત્ર સામે જુએ વડીમારી સામે જુએ પછી જાણે સ્વગત બોલતા હોય એમ ફરી બોલ્યા મેં નિરંજનને એના કોઈ ભાઈબંધ માટે આવો પત્ર લખી આપ્યો હોય એવું યાદ આવતું નથી પણ આ લેટર ને અક્ષર તો મારા જ છે માત્ર પત્ર કોને ઉદ્દેશીને લખ્યો છે તેનો ખ્યાલ નથી આવતો એ જો ખ્યાલ આવે તો કંઈક સમજાય પણ ઓલ રાઈટ તમારે કામ શું છે સાહેબ મેં અહીં ક્લાર્કની નોકરી માટે અરજી કરી છે ઓહો એમ વાત છે અઠવાડિયા પછી તપાસ કરજો અને આજે હું વેદ સાહેબની ઓફિસમાં ક્લાર્ક છું અલબત્ત પેલું જાદુઈ પત્ર વેદ સાહેબ પાસે જ રહી ગયો હેનો અફસોસ મને ને નિરંજનને દિવસો સુધી રહ્યા કર્યો હતો